દેવી.
જય મરમરા દેવી. આવી ગયા હરપાલ દે.
હા દેવી, દેવીને પ્રણામ છે.
પ્રણામ છે હરપાલ દે.
હા, તમારા કહેવા પ્રમાણે કે રાત્રિના ચાર પોરના જેટલા ગામના તોરણ બાંધું અને જેટલા ગામના ગાગર બેડિયા ચડાવું એટલા ગામ હરપાલ દેને મળે. ભલે વચન માગ્યું.
ભલે હરપાલ દે, હવે દિવસ આથમવાનો સમય થઈ ગયો છે, તો હવે આપણે ગામડાના તોરણ બાંધવા જવાની તૈયારી કરવી.
ઠીક છે દેવી, તો ચાલો.
ઉભા રહો હરપાલ દે, અહીંયા બાબરાની જરૂર પડશે, માટે બાબરાને બોલાવો.
બાબરાની જરૂર પડશે?
હા હરપાલ દે.
ઠીક છે, તો બાબરાને બોલાવું છું. બાબરા!
અરે માલિકને બાબરાના પ્રણામ છે.
દેવીને પ્રણામ કરો.
અરે દેવીને આ બાબરાના પ્રણામ છે.
પ્રણામ છે બાબરા, આવી ગયો?
હા.
તો સાંભળ બાબરા, હરપાલ દે કરણ વાઘેલાએ વચન આપ્યું છે કે 2300 ગામડામાં આપણે તોરણ બાંધવા જવાનું છે, માટે તારે પણ કરણ વાઘેલા સાથે વેર છે ને?
હા, મારે પણ વેર છે કરણ વાઘેલા સાથે.
તો એ બે વેરનો બદલો લેવાનો સમય આવી ગયો છે બાબરા, માટે ચાલો હવે દિવસ આથમવાનો સમય થઈ ગયો છે, આપણે 2300 ગામડાના તોરણ બાંધવા જવાનું છે. અરે જેટલા ગામના તોરણ બાંધીએ અને જેટલા ગામના ગાગર બેડિયા ચડાવીએ એટલા ગામ હરપાલ દેને મળે.
અરે ઠીક છે દેવી, તમે ચાલો, હું આગળ આગળ ચાલુ છું.
ભલે હરપાલ દે.
આસો પાલવના અમલક તોરણો બાંધવા બાબરો બોલાવ્યો રે માં, બાંધવા બાબરો બોલાવ્યો રે.
2300 ગામના તોરણ બાંધવા બાબરાને બોલાવ્યો રે હા, બાબરાને બોલાવ્યો રે હા.
ગાગર પેડા ગામે ગામમાં પહોંચાડવા ભૂતનો સંગ માએ કીધો રે આ, ભૂતડાને જગાડા રે આ. પલમાં પારચો પ્રખ્યાત થવા માએ શક્તિ સિંહને બગાડ્યો રે આ, શક્તિ સિંહે પલાણા રે.
2300 ગામના તોરણ બાંધવા સકતે સિંહને પલાણો રે આ, સકતે સિંહને પલાણો રે આ.
અરે બાબરા,
અરે હા દેવી.
તે પેલું તોરણ કયા ગામનું બાંધ્યું?
અરે માતાજી, મેં પેલું તોરણ ઝાલાવાડની અંદર પાટડીનું બાંધ્યું છે.
ઠીક છે બાબરા, હવે હરપાલદેને કહો કે પાટડીની અંદર તેમની રાજગાદી સ્થાપે અને રાજ તિલકની તૈયારી કરે, કારણ કે હવે તે આપણી સાથે કામ નહીં આપી શકે.
અરે હા દેવી.
કારણ કે તું એક દૈત્ય છું અને હું એક આદ્ય શક્તિ છું, જ્યારે હરપાલ દે તો માનવ છે. માટે હરપાલ દે, પાટડીની અંદર તમે રાજગાદી સ્થાપો. સવારે તમને ખબર આપશું કે અમે કેટલા ગામના તોરણ બાંધ્યા.
ઠીક છે દેવી. બાબરા, સવારે આવી અને જાણ કરજે કે કેટલા ગામના તોરણ બાંધ્યા.
અરે ભલે માલિક.
અરે બાબરા, હવે રાત્રિનો બીજો સમય, બીજો પહોર ચાલુ થઈ ગયો છે, માટે હું આગળ ગાગર બેડિયા ચડાવું છું અને તું પાછળ પાછળ તોરણ બાંધતો આવ્યો. હવે ઉતાવળ રાખજે બાબરા.
અરે ભલે દેવી, ચાલો તમે આગળ આગળ.
2300 ગામના તોરણ બાંધવા સકતે સિંહને પલાણ્યો રે હા, સકતે સિંહને પલાણ્યો રે હા. બાબરો ભૂતવસ કીધો સકત માએ, બાબરો ભૂતવસ કીધો રે હા, બાબરો ભૂતવસ કીધો રે હા. અરે બાબરા, રાત્રિનો ત્રીજો પહોર ચાલુ થઈ ગયો છે, માટે ઉતાવળ રાખજે.
અરે હું માતાજી તમારી પાછળ પાછળ જ છું. તમે આગળ આગળ ગાગર બેડિયા ચડાવતા જાઓ અને હું પાછળ પાછળ તોરણ બાંધતો આવું છું.
તોરણ બાંધા દી ઘડીએ દી ઉગાર્યો રે દી ઘડીએ દી ઉગાડ્યો રે.
અરે બાબરા, રાત્રિનો ચોથો પહર ચાલુ થઈ ગયો. દી ઘડીએ દી ઉગાડ્યો સતત માએ, દી ઘડીએ દી ઉગાડ્યો રે હા, દી ઘડીએ દી ઉગાડ્યો રે હા,
ઘડીએ દી ઉગાડ્યો સતત માએ, દી ઘડીએ દી ઉગાડ્યો રે દી ઘડીએ દી ઉગાડ્યો રે.
અરે બાબરા, હવે રાત્રિનો ચોથો પહોર પૂરો થયો, માટે હવે આપણે એક પણ ગામનું તોરણ ન બાંધીએ, અને તોરણ બાંધીએ તો બાબરા વચન ભંગ થઈએ બાબરા.
અરે હા દેવી.
તો બાબરા, બીજા પહોરે ચાર ચાર પહોરમાં તે કયા કયા ગામના તોરણ બાંધ્યા મને કહે બાબરા.
અરે દેવી, અરે દેવી, મેં પેલું તોરણ ઝાલાવાડની અંદર પાટડીનું બાંધ્યું છે અને બીજું તોરણ સખત સનાળાનું બાંધ્યું છે અને ત્રીજું તોરણ ભલગામ અને ધામાનું બાંધ્યું છે અને અમે ચોથું તોરણ તો દીઘડીએ દી ઉગેડો છે.
તો બાબરા, હવે ચાલ આપણે પાટડી જઈ હરપાલ દેને ખબર આપીએ. એક રાત્રિની અંદર અમે 2299 ગામના તોરણ બાંધ્યા બાબરા.
ઠીક છે, ચાલો.
રાજા ખબર પહોંચાડવા ગામે ગામ પર સંતો પડો માં, ગામે ગામે પર સંતો પાડ્યો રે. દી ઘડીએ ઉગાડો સાકતો માએ, દી ઘડીએ દી માર્યો રે, દી ઘડીએ દી ઉગાડો રે.
અરે માલિકને બાબરાના પ્રણામ છે.
કેમ બાબરા આવી ગયા?
હા.
કેટલા ગામના તોરણ બાંધ્યા?
અરે અમે અને માતાજીએ બંને એક જ રાત્રિની અંદર 2299 ગામના તોરણ બાંધ્યા છે.
99 ગામના તોરણ બાંધ્યા?
હા.
તો કરણ વાઘેલા પાસે તેનું પાટણ એક જ રહ્યું.
અરે હા, એ તો મને માતાજીએ ના કહી, નકર નતર કરણ વાઘેલા પાસે હું ખાવા ખાવા થોબરું પણ ના રવા દે.
શાબાશ બાબરા, શાબાશ.
તો હરપાલ દે, હવે તમે કરણ વાઘેલાની કચેરીમાં જઈ અને કરણ વાઘેલાને ખબર આપો કે અમે એક રાત્રિની અંદર 2299 ગામના તોરણ બાંધ્યા.
અરે ઠીક છે દેવી, તો હું કરણ વાઘેલાની કચેરીમાં જઈ અને જાણ કરું. જય મરમરા દેવી.
જય મરમરા દેવી.
હરપાલજી,
કેમ પ્રધાનજી,
કેટલા ગામના તોરણ બાંધ્યા?
કેટલા ગામના તોરણ બાંધ્યા? એમ 2299 ગામના તોરણ બાંધ્યા.
શું 2299 ગામના તોરણ બાંધ્યા?
હા કરણ વાઘેલા, 2299 ગામના તોરણ બાંધ્યા. તમારી પાસે એક પાટણ એક જ રહ્યું.
આપણે કઈ થૂકેલું તો નથી, તો 2299 ગામ તમને જ હોય.
તો સાંભળો કરણ વાઘેલા, તમે જો આ 2299 ગામ જો ખોયા હોય તો એક શરાબની પ્યાલીમાં ખોયા છે.
અરે હરપાલ દેવ,
જય ભવાની.
પ્રધાન
બોલો.
હવે ઠકરાને બોલાવો.
બોલાવો.
બોલો સ્વામીનાથ, શું અમારા કામ પડ્યા છે?
આપણા પાટણ
પ્રધાનજી,
હા હા,
તો પૂનમ છે,
જવું અને રાખડી બાંધો અને મને એમ કે બરોબર.
ગુજરાન હાલે.
હા,
ચાલો પ્રધાન.
નારિયેળી પૂનમ છે.
તો આજે મારા બેન મને રાખડી બાંધવા માટે આવશે.
બરોબર, આજે નારિયેળી પૂનમ એટલે બેન બા રાખડી બાંધવા આવે, જરૂર આવશે હો.
એ બાંધુ બાંધુ રે વીરન રાખડી,
બાંધુ બાંધુ ને રાખ લડી,
એ બાંધુ બાંધુ રે વીરન રાખડી,
બાંધુ બાંધુ રે વીરને રાખ લડી,
એ મારે હૈયે હરખન માય, બાંધુ વિને રાખડી.
એ મારા હૈયે હરખન માય વીરને બાંધુ રાખલડી.
એ હું તો તોરણ બંધાવું આસો પાલવના,
હું તો તોરણ બંધાવું આસો પાલવના,
એ મોતીડે પુરાવું રૂડા ચો, બાંધુ રે વિને રાખડી.
એવા મોતીડે પુરાવું રૂડા ચો, બાંધુ વીરને રાખડી.
એ બાંધુ બાંધુ રે વીરને રાખડી,
બાંધુ બાંધુ રે વીરને રાખડી.
જે માગો તે આપું.
અરે વીરા મારા, જો તમે આજે મને માગવાનું કહેતા હોય તો હું તો તમને એટલું જ કહું છું કે અત્યારે અમારી પાસે એક પણ ગામ રહ્યું નથી, બધા તમારે સર છે. તો અમારું ગુજરાન ચલાવવા માટે જેથી કરીને અમને 5-25 ગામડા આપો તો અમારું ગુજરાન ચાલે. આટલી જ મારી ઈચ્છા છે. આપની પાસે આપની બેન આપની પાસે ખોરો પાસરીને કર કરીને માંગે છે.
અરે રડીશ નહીં બહેન, જા, તારે 5-25 ગામડા માગવાના ન હોય, જા, 500 ગામનો પાટણવાળો હું તને આપું છું બહેન.
અરે મારા વીરની જય હો.
અરે કેમ હરપાલ દે?
દેવીને પ્રણામ છે.
પ્રણામ છે હરપાલ દે. અરે આજે તો બહુ આનંદમાં જણાવો છો હરપાલ દે.
ખરે આનંદમાં હોય ને, આજે નાળિયેરી પૂનમ જેવો દિવસ હતો તો આનંદમાં જ હોય ને.
અરે હા હરપાલ દે, આજે તો નાળિયેરી પૂનમ જેવો દિવસ, રક્ષાબંધનનો દિવસ, તો જરૂર તમારા ધર્મના બેન તમને રાખડી બાંધવા આવ્યા છે.
ખરે કઈ દુનિયાની એવી બહેન હોય કે પોતાના ભાઈને રાખડી બાંધવા ન આવે? અરે જરૂરથી મારા બેન મને રાખડી બાંધવા માટે આવ્યા હતા.
તો હરપાલ દે, તમે તમારી બેનને રાખડીના બદલામાં શું આપ્યું?
અરે રાખડીના બદલામાં મારી બેન કે 5-25 ગામડા આપો, પણ મેં 500 ગામનો પાટણવાળો મેં મારી બેનને આપી દીધો કાપડામાં.
અરે ભૂલ કરી હરપાલ દે, આ કાર્ય તમે મને પૂછ્યા વગર કર્યું છે, માટે તમે વચન ભંગ થયા છો.
હા,
તો હરપાલ દે, અત્યારે જ હું તમને શ્રાપ આપું છું કે આજથી તમારો ગરાસ ઘટશે પણ તમારો વંશ વારસ વધશે.
અરે ઠીક છે દેવી, મને માફ કરો.
હરપાલ દે, આ તો વચનની વાતું, આમાં વચન ચૂકો ત્યારે તમારે તેનું પરિણામ ભોગવવું પડે.
અરે ઠીક છે દેવી, તો હું આ તમારો શ્રાપ હસતા મોઢે વધાવું છું, કારણ કે મારે મકવાણા કુળમાં વંશ વારસ વધારવો છે અને મારો ગરાજ ભલે ઘટે પણ મારો વંશ વારસ વધવો જોઈએ. હું તમારો શ્રાપ હસતા મોઢે સ્વીકારું છું દેવી.
બચાવો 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 બચાવો, હાથી ગાંડો થયો છે, બચાવો.
અરે દેવી, અરે દેવી, બજારમાં હાથી ગાંડો થયો છે અને નાના નાના બાળકો રમે છે, તો તેમને હમણાં જ ચકતી નાખશે.
અત્યારે જ હું મારો ઘર લંબાવી અને બાળકોને ઉગારી લઉં છું. બાબરા.
અરે બાબરા, અરે બાબરા, દેવીએ ત્રણ બાળકોને ઉગાડ્યા, પણ કહો કે તેમના નામકરણ કરો.
અરે દેવી.
બોલ બાબરા.
અરે જે તમે બાળકોને ઉગાડ્યા તે બાળકોના નામ તમે કરણ કરો.
ભલે બાબરા, હું આ બાળકોના નામકરણ કરીશ, કારણ કે મારા હૃદયની અંદર માતૃભાવ પ્રગટ થયો એટલે મેં કર વધારી બે બાળકોને મહેલની અંદર લીધા. એ જગતની અંદર ઝાલા મકવાણા તરીકે ઓળખાશે અને એક બાળકને ટાપલી મારીને એકોર કર્યું તે જગતની અંદર ટાપલિયા ચારણ તરીકે ઓળખાશે. બાબરા.
અરે ઠીક છે દેવી. અરે તમે પણ મારી સાથે વચને બંધાણા હતા કે તમે નામ જાહેર કરો તો હું ધરતીમાં સમાઈ જઈશ. અરે તમે તમારી જાતે તમે નામકરણ કર્યા, તમારામાં માતૃભાવ પ્રગટ થયો તો તમે જાહેર થઈ ગયા.
ભલે હરપાલદેવ, હું પણ તમારી સાથે વચને બંધાણી હતી, માટે હું વચન ચૂકી છું તો હવે હું તામા અને ભલગામની ધરતીમાં સમાઈ જઈશ.
અરે દેવી, તમે ભલગામની ધરતીમાં સમાઈ જશો તો આ બાબરાનો કંઈક ઉદ્ધાર કરતા જાઓ.
હા બાબરા, હું પણ તારો ઉદ્ધાર જરૂર કરીશ. તો બાબરા સાંભળ, બાબરો અને આદ્ય શક્તિ ઝાલા મકવાણાના કળ તરીકે પૂજાશે. અરે જ્યાં શક્તિના બેસણા હશે ત્યાં બાબરા તારા પણ બેસણા હશે. આપણે બંને ઝાલા મકવાણાના કળ તરીકે પૂજાઈશું બાબરા.
ઠીક છે, ભલે દેવી.
ચતુરા મહાલક્ષ્મી મા સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌદિશા, ચાર ભુજા ચૌદિશા, પ્રગટા દક્ષિણમાં.
જય જય મહાજગદંબે.
પંચમે પંચ ઋષિ, પંચમે ગુણ પદમા, પંચમે ગુણ પદમા, પંચ સહસ્ત્ર ત્યાં સોઈએ, પંચ સહસ્ત્ર ત્યાં સોઈએ, પંચે તત્વોમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે.
ષષ્ઠી તો નારાયણી મહિષાસુર મારો, મા મહિષાસુર મારો, નર નારે ના રૂપે, નર નારે ના રૂપે વ્યાપ્યા સગડે માં.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
સપ્તમે સપ્ત પતાળ સંધ્યા સાવિત્રી, મા સંધ્યા સાવિત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતા
ઓમ જય ઓમ જય મા જગદંબે.
અષ્ટમી અષ્ટભુજા આનંદા, માઈ આનંદા, સુનિવર મુનિવર જન્મા, સુનિવર મુનિવર જન્મા, દેવ દૈત્યોમાં.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
નવમે નવ કુળ નાગ સેવે નવ દુર્ગા, મા સેવે નવ દુર્ગા, નવરાત્રિ ના પૂજન શિવરાત્રિ ના અર્ચન કીદાર બ્રહ્મા.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
દસમે દસ અવતાર જય વિજયા દશમે રાવણ મારા, રાવણ રોયો માં.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
એકાદશી અગિયારસ કાત્યાય અંબિકા મા, મા કાત્યાય અંબિકા મા, કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને
જગદંબે.
બારસે બારા રૂપ બહુચરી અંબા મા, બહુચરી અંબા મા, બટુક ભૈરવ સોઈએ, કાળ ભૈરવ સોઈએ, તારા છે તુજમાં.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
તેરસ તુળજા રૂપ તમે તારુણી માતા, મા તમે તારુણી માતા, બ્રહ્મા સદા શિવ બ્રહ્મા વિષ્ણુ સદા શિવ ગુણ તારા ગાતા.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
14 14 રૂપ ચંડી ચામુંડા મા ચંડી ચામુંડા, ભક્તિ ભાવ કૈયા પો ચતુરાઈ કૈયા પો સિંહવાહિની માતા.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
પૂનમે કુંભ ભયો સાંભળજો કરુણા મા, સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવે વખાણા, માર્કંડ દેવે વખાણા, ગાઈ શુભ કવિતા. ઓમ જય
જય જય મા જગદંબે.
સંવત 1657 1622 માં, 1622 માં સંવત સોળે પ્રગટા, સંવત સોળે પ્રગટા, રેવાને તીરે મા ગંગાને તીરે. ઓ
જય ઓમ જય મા જગદંબે.
ત્રંબાવટી નગરી મારું પાવટી નગરી મારું પાવટી નગરી, 16 સહસ્ર ત્યાં સોઈએ, 16 સહસ્ર ત્યાં સોઈએ, ક્ષમા કરો ગૌરી મા, દયા કરો ગૌરી.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
શિવ શક્તિની આરતી જે ભાવે ગાશે, મા જે ભાવે ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, માયંબા દુઃખ હરશે.
ઓમ જય ઓમ જય મા જગદંબે.
એક સ્વરૂપ અંતર નવ દરસો, માયંતર નવ દરસો, ભોળા ભવાની મને ભજતા, ભોળા ભવાની મને ભજતા, ભવસાગર તરસો.
જય ઓમ જય મા જગદંબે.
ભાવન જાણું ભક્તિ ન જાણું નવ જાણું સેવા નવ જાણું સેવા. વલ્લભ ભટ્ટને રાખ્યા, વલ્લભ ભટ્ટને રાખ્યા ચરણે સુખ દેવા. ઓમ જયો જયો મા જગદંબે. માનો મંડપ લાલ ગુલાલ, શોભા બહુ સારી, મા શોભા બહુ સારી. અબિલ ગુલાલ ઉડાડ્યા, અબિલ ગુલાલ ઉડાડ્યા, જય અંબે મારી. ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે, ઓમ જયો જયો મા જગદંબે.
બોલ અંબે.
માત કી જય, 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 સાહેબ કી જય, ચોક કી જય, ઓસવ કી જય, દેવ કી જય, પાર્વતી પતિ હર હર મહાદેવ.